સુરતના ગાડોદરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોષી અને તેના સાગરીત સંપત ચૌધરીની લિંબાયત પોલીસે ખંડણીના ગુનામાં ધરપકડ કરી છે. આ શખ્સોએ સસ્તા અનાજના વેપારી નિલેશ મોરે પર કાળા બજારીનો ખોટો આરોપ લગાવી તેમને બદનામ કરવાની અને દુકાન બંધ કરી દેવાની ધમકી આપી રૂપિયા 1 લાખની માંગણી કરી હતી. વેપારીએ હિંમત દાખવી પૈસા આપતી વખતે આરોપીનો વિડીયો ઉતારી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં સામે આવ્યું છે કે અગાઉ પણ શ્રવણકુમારે અન્ય એક દુકાનદાર પાસે રૂપિયા 50,000 માંગ્યા હતા. હાલ પોલીસે બંને ખંડણીખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોષી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને 25-25 હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, 3.5 લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા 308(2) મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોષી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. શ્રવણ જોષી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે. આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા. રોકડા 1 લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, 200 200ના 5 બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા. અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને 50,000 રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે. ઓછામાં ઓછા 15થી 20 દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કરે ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે. સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ, હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા. જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શ્રવણભાઈનો હું માણસ છું, શ્રવણભાઈને આ પૈસા આપવાના છે, પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શ્રવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે, આવી બધી ડીંગો હાંકતો હતો. એટલે અત્યારે વિડીયોમાં આવા બધા જે એના સંવાદો છે એ થોડા ધ્યાનમાં આવે છે અને બીજું તપાસમાં ખુલશે તો એ દરમિયાનમાં જોવામાં આવશે.